નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 જૂન 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદની આગાહી કરાઈ છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈ આજે અરવલ્લી, દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 7 દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસશે. આજે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 24 તારીખે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે વરસાદની સાથે 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. ભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ટીમ પણ એક્શનમાં છે. એનડીઆરએફની ત્રણ ટીમ ત્રણ જિલ્લામાં તૈનાત કરાઈ છે. એક ટીમ કચ્છમાં, એક રાજકોટમાં અને એક ટીમ વલસાડમાં તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફની એક ટીમમાં 30 સભ્યો હોય છે. આજે અને આવતીકાલ દરમિયાન ખૂબ જ જોખમી સ્થિતિ રહેશે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. પવનની ગતિ 40થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં પણ વરસાદ વધુ થવાની શક્યતા છે. ઉત્તર અરબી સમુદ્ર, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી, ગંગાના પશ્ચિમ બંગાળના ભાગો, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળના બાકીના ભાગો, ઝારખંડના ભાગો, બિહારના ભાગો આગામી 3-4 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ચોમાસું આગળ વધી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.